નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છે નાડાછડી વિશે. નાડાછડી એટલે કે મૌલી અથવા તો ઉપમણિબદ્ધ, એટલે કે જે હાથની કલાઈ ઉપર તેના કાંડા ઉપર જ્યારે બાંધવામાં આવે છે અને શાસ્ત્રયુક્ત પણ તેનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. નાડાછડીનો બીજો જે શાબ્દિક અર્થ થાય છે મૌલી, જેમાં આપણે શિવજીને ચંદ્રમૌલી તરીકે પણ ઓળખીએ છીએ. નાડાછડી જેનો મુખ્યત્વે રંગ હોય છે લાલ, પીળો અને કેસરી. તેને પણ શાસ્ત્રોયુક્ત જોઈએ તો કાચા સૂતરમાં જ્યારે ત્રણ રંગો એટલે કે કેસરી, લાલ અને પીળો તે આપણા મુખ્ય ગ્રહોને દર્શાવે છે. જ્યારે આપણા ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય, હવન હોય, યજ્ઞ હોય, કોઈ પૂજા હોય, તો બ્રાહ્મણ દ્વારા તમારા ઘરમાં જે પણ લોકો છે તે દરેક વ્યક્તિને નાડાછડી બાંધવામાં આવતી હોય છે. આ નાડાછડી બાંધવા પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે? નાડાછડીને આપણે સંકલ્પ સૂત્ર તરીકે પણ ઓળખીએ છીએ અને સાથે સાથે રક્ષાસૂત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે કે જ્યારે પણ તમારા હાથ ઉપર જ્યારે નાડાછડી બાંધવામાં આવે છે ત્યારે તેનું વિશેષ મહત્વ વધી જાય છે, કારણ કે આપણા શરીરની દરેકે દરેક જે નસ છે તેની જે નાડી છે તે આપણા હાથ ઉપર છે. જ્યોતિષશાસ્ત્ર અને આયુર્વેદિક બંને શાસ્ત્ર મુજબ આપણે જોવા જઈએ તો નાડાછડી હાથની ઉપર જ્યારે કલાઈ ઉપર બાંધવામાં આવે છે ત્યારે તેનો વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના સંકલ્પને પૂરા કરવા માંગતું હોય છે ત્યારે ભગવાનની હાજરીમાં, યજ્ઞોપવિત હવનની હાજરીમાં બ્રાહ્મણ તે વ્યક્તિને એક સંકલ્પ લેવડાવડાવે છે અને તેને નાડાછડી બાંધે છે કે તેનો સંકલ્પ તે પરિપૂર્ણ કરી શકે, તેમાં કોઈ બાધા ન આવે અને ભગવાનના તેના આશીર્વાદ પ્રાપ્ત થાય. સાથે સાથે તે નાડાછડીને સંકલ્પ સૂત્ર તરીકે પણ સંબોધવામાં આવે છે, કારણ કે ભગવાન તે વ્યક્તિનું રક્ષણ કરે, તેના દરેક કાર્યોમાં કોઈ પણ રીતે આપત્તિ ન આવે, તેના સંકટો ટળે, તે માટે તે વ્યક્તિનું રક્ષણ થાય અને તે રીતે પણ રક્ષાસૂત્રને મંત્રોચ્ચાર સાથે હાથની કાંડા ઉપર બાંધવામાં આવે છે. જ્યારે નાડાછડીમાં મુખ્યત્વે ત્રણ રંગના સૂતરના દોરાનો ઉપયોગ થાય છે, જેમ કે લાલ, પીળો અને કેસરી. આ ત્રણે ત્રણ જે રંગો જે છે તેને આપણે ગુરુ મંગલ સાથે સંબોધીએ છીએ અને સાથે સાથે પીળો કલર એટલે કે જે સૂર્યનો રંગ જે છે તે પીળા રંગની જે ઉર્જા છે તે કેસરી તેમના કિરણો છે તેની ઉર્જા પણ વ્યક્તિને પ્રાપ્ત થાય છે, તે માટે તેનો રંગ જે છે તે લાલ, પીળો અને કેસરી સંબોધવામાં આવે છે. જ્યારે વ્યક્તિના હાથ ઉપર જ્યારે બ્રાહ્મણ દ્વારા, પંડિતજી દ્વારા જ્યારે નાડાછડી બાંધવામાં આવે છે તો તેમાં મુખ્યત્વે 3 વખત અથવા તો 5, 7 કે 9 વખત તેને લપેટવામાં આવે છે. જ્યારે 3 વખત લપેટવામાં આવે છે એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને જ્યારે તેને 5 વાર લપેટવામાં આવે છે એટલે કે પંચદેવતા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને હનુમાનજી અને શ્રી ગણેશ, એવી રીતે પંચદેવતાને અનુરક્ષીને પંચદેવતાને યાદ કરીને મંત્રોચ્ચાર જાપ કરીને એ દોરો લપેટવામાં આવે છે. સાથે સાથે નાડાછડીમાં હંમેશા 3 ગાંઠ બાંધવાનું સૂચવવામાં આવે છે. 3 ગાંઠ એટલે કે માતા લક્ષ્મીજી, માતા સરસ્વતીજી અને શિવશક્તિ પાર્વતીજી માતા. માટે આ જે નાડાછડી છે તેમાં ત્રિદેવ અને ત્રિદેવીઓનો વાસ હંમેશા રહે છે, જે તમને હંમેશા સુખ સમૃદ્ધિ આપે છે, તમારી દરિદ્રતાનો નાશ કરે છે, તમને બુદ્ધિ આપે છે અને સાથે સાથે તમારું રક્ષણ પણ કરે છે. તે માટે બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર યુક્ત નાડાછડી બાંધવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે સાથે જ્યારે કોઈ પણ વ્યક્તિ નાડાછડી જ્યારે બાંધે છે તો તેને જ્યારે તેણે બદલવી હોય છે તો તેણે અવશ્ય મંગળવાર અથવા શનિવારના દિવસે તેણે નાડાછડી બદલવી જોઈએ અને તેની જે પણ જૂની નાડાછડી હોય તેણે કોઈ પણ પવિત્ર નદીમાં તેણે પ્રવાહિત કરી દેવી અથવા તો કોઈ પણ વૃક્ષ છે તેની જડમાં તે જમીનમાં તેણે દબાવી દેવી, ગમે ત્યાં ફેંકવી નહીં, કારણ કે નાડાછડી ખૂબ જ પવિત્ર હોય છે. નાડાછડી બદલવાનો જે સમય છે મુખ્યત્વે આપણે 21 દિવસથી લાંબો કહી શકાય કે જ્યારે તે દોરાનો રંગ ઉતરી ગયો છે, તે દોરો આછો તૂટલો પાતળો થઈ ગયો છે, તો તમે તે નાડાછડીને બદલી શકો છો. નાડાછડીનો મુખ્યત્વે વિશેષ રીતે જો આપણે ઉપયોગ જોઈએ તો જ્યારે કોઈ પણ વ્યક્તિને જીવનમાં વારંવાર તકલીફો આવતી હોય ત્યારે તેણે હનુમાન ચાલીસા 9 વખત બોલવા જોઈએ અને નાડાછડીમાં 9 વખત ગાંઠ મારવી જોઈએ અને મંગળવારના દિવસે તેણે પોતાના જમણા હાથમાં આ નાડાછડી ધારણ કરવી જોઈએ. આ રીતે જો વ્યક્તિ નાડાછડી ધારણ કરે છે તો વ્યક્તિના જીવનમાં જે પણ સંકટો છે તે ટળી જાય છે. જો વ્યક્તિને કોઈ પણ રીતે ડર લાગી રહ્યો છે, તે કોઈ પણ એવી ખરાબ સંગતમાં ફસાઈ ગયો છે, તો ઝડપથી તેનો ડરથી તે મુક્ત થશે, તેની ખરાબ આદતોમાંથી તે બહાર આવી શકશે. તે માટે પણ નાડાછડીનો તમે ઉપયોગ કરી શકો છો. તો જ્યારે માતા લક્ષ્મીજીએ પણ જે અસુરોના રાજા જે હતા, જે દાનવીર બલિ રાજા હતા, તેમને તેમણે રક્ષાસૂત્ર તરીકે પણ નાડાછડી બાંધી હતી. જ્યારે અસુરોનો કોપ વધી ગયો હતો અને દાનવો દ્વારા જ્યારે વધી ગયેલા કોપને હારવા માટે જ્યારે દેવો તેમની સાથે જાય છે ત્યારે ઇન્દ્રાણી પણ ઇન્દ્રને રક્ષાસૂત્ર બાંધે છે. તો એવું કહેવાય છે કે નાડાછડી તમે કોઈપણની રક્ષા સ્વરૂપે પણ બાંધી શકો છો અને કોઈને સંકલ્પ સૂત્ર તરીકે પણ તમે નાડાછડી બાંધો છો ત્યારે તેનું વિશેષ મહત્વ વધી જાય છે. મુખ્યત્વે જ્યારે એવો વિચાર આવતો હોય છે કે સ્ત્રીએ કયા હાથમાં નાડાછડી પહેરવી, પુરુષે કયા હાથમાં નાડાછડી પહેરવી, તો વિશેષ રીતે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે પણ સ્ત્રી જેમના લગ્ન નથી થયા અને દરેક પુરુષોએ જમણા હાથમાં નાડાછડી બાંધવી જોઈએ, જ્યારે જે સ્ત્રીના લગ્ન થઈ ગયા છે તે દરેક વિવાહિત સ્ત્રીઓએ પોતાના ડાબા હાથમાં નાડાછડી બાંધવી જોઈએ. કારણ કે સ્ત્રી જે છે તે લગ્ન પછી સ્ત્રી અને પુરુષ એટલે કે અર્ધનારેશ્વરનું જે સ્વરૂપ છે તે બની જાય છે અને પુરુષનું ડાબું અંગ સ્ત્રી બની જાય છે. માટે સ્ત્રીએ ડાબા હાથમાં રક્ષાસૂત્ર નાડાછડી બાંધવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ ખૂબ જ મહત્વના કામ ઉપર જઈ રહ્યું છે યા તો પછી તે કોઈ દૂર એવી યાત્રા કરવા જઈ રહ્યું છે, વ્યક્તિના રક્ષા માટે જો તમારે રક્ષાસૂત્ર બાંધવું હોય તો તમારે એક લાલ કપડું લેવાનું છે. તે લાલ કપડામાં તમારે 5, 7 કે 9 લવિંગ રાખવાના છે, એક ગોમતી ચક્ર લેવાનું છે, થોડા હળદરવાળા ચોખા લેવાના છે અને થોડી પીળી સરસવ લેવાનું છે. આ લાલ કપડામાં તમારે બાંધીને તમારે એક નાડાછડીમાં તેને પોરવી દેવું જોઈએ અને ત્યારબાદ તે વ્યક્તિના હાથ ઉપર તમારે આ નાડાછડી બાંધવી જોઈએ. આ નાડાછડી તે વ્યક્તિનું હંમેશા રક્ષણ કરશે, દરેક વિઘ્નો, દરેક સંકટ સામે તે વ્યક્તિને બચાવશે અને સાથે સાથે તે વ્યક્તિ જે પણ કાર્ય કરવા ગયો છે તે કાર્ય સિદ્ધિ સાથે તે વ્યક્તિ પાછો આવે છે અને વ્યક્તિ ઉન્નતિને પ્રાપ્ત કરે છે. માટે આ પ્રકારનું રક્ષાસૂત્ર બનાવીને તમે તમારા ઘરના કોઈ પણ એવું વ્યક્તિ જે મહત્વના કામ ઉપર બહાર જાય છે તેને બાંધી શકો છો. તો આ રીતે નાડાછડીના વિશેષ ઉપાયો કરીને મહત્વતા તેની તમે વધારી શકો છો. જ્યારે આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ કે જે એક્યુપ્રેશર છે, એટલે કે આપણા હાથની જે બધી નસો છે, આપણી નાડી જે છે તે આપણા હાથના કાંડા ઉપર છે. જ્યારે પણ આપણે નાડાછડી બાંધીએ છીએ તો એક પ્રકારનું દબાણ જ્યારે તે જગ્યા ઉપર આવે છે તો તે તમારા હાઈ બીપીમાં, તમારા શરીરના વિવિધ એવા રોગોમાં પણ તમને કંટ્રોલ કરે છે, તમને માનસિક શાંતિ આપે છે અને તમારી જે નસ છે તેને રુધિરાભિસરણ વ્યવસ્થિત રીતે થાય છે. તો આ રીતે આયુર્વેદ દ્રષ્ટિએ પણ નાડાછડી બાંધવાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તો નાડાછડીનો ઉપયોગ કરીને તમે કોઈ પણ વ્યક્તિ માટે, તમારા ઘર માટે પણ રક્ષાસૂત્ર તૈયાર કરી શકો છો. તમે તમારા કાર્યોના સંકલ્પ માટે પણ નાડાછડી બાંધો છો તો જેટલી વાર તમે તમારા હાથને જોશો તો તમને તમારા કાર્યનું, તમારા સંકલ્પનું યાદ આવશે અને ઝડપથી તમે તે તમારું કાર્ય કરવા લાગ્યા માટે પ્રેરાશો. તો માટે નાડાછડીનો ઉપયોગ કરીને તમે પણ વિવિધ રીતે સંકલ્પ પૂરા કરી શકો છો અને રક્ષાસૂત્ર પણ બનાવી શકો છો. નમસ્કાર.